સૌ યદુવંશીઓને જય દ્વારકાધીશ જય શ્રી કૃષ્ણ આજે એક એવી વાત લઈને આવ્યો છું એમાં કદાચ કોઈને ગમે ન ગમે પણ આહિરત્વને ચોક્કસ ગમશે રાજકારણ રાજકારણની જગ્યાએ પાર્ટી પાર્ટીઓની જગ્યાએ પણ એક બાળક બનીને મારે મારા સમાજને એક સંદેશ આપવો છે અને એ સંદેશ જોટવા પરિવારની મુસીબતના અનુસંધાનમાં આપવો છે મેં યુપીમાં કામ કરેલું છે મેં બિહારમાં કામ કરેલું છે ગુજરાતના યદુવંશીઓને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે આપણે બિહાર અને યુપીના યાદવોમાંથી કંઈક શીખવાની જરૂર છે અને એ શીખીશું તો ક્યાંક ને ક્યાંક કૃષ્ણનું કાનવડાનું મોર પીસ વધુ ચમકશે યુપી બિહારમાં બધું થાય છે રાજકીય રીતે થાય છે ધંધાકીય રીતે થાય છે પર્સનલ વાંધાઓને લીધે થાય છે પણ મેં જોયું છે જયારે બહારની મુસીબત આવે છે ને ત્યારે બધા એક થઈ જાય છે એક એમને પાર્ટીઓના ચશ્મા ધંધાઓના ચશ્મા વ્યક્તિગત વાંધાઓના ચશ્મા સાઈડમાં કરીને બહારથી આવતી મુશ્કેલી સામે લડતા આવડે છે યદુવંશી ભાઈઓને ગુજરાતના આહીરોને વિનંતી કરવી છે કે આજે હીરાભાઈ જોટવા અને એનો પરિવાર મુસીબતમાં છે આંશિક રીતે વાત થઈ શકે કે ભ્રષ્ટાચારની વાત છે નક્કી કરનારું કોણ આંશિક રીતે વાત છે કે ખોટું કર્યું નક્કી કરનારું એટલા માટે વ્યક્તિગત નુકસાન સહન કરીને મારા ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું પાર્ટી પાર્ટીની જગ્યાએ ધંધો ધંધાની જગ્યાએ વ્યક્તિગત વાંધાની જે હોય તો એની જગ્યાએ પણ આજે

મુસીબતમાં હોય તો આપણાથી યથા યોગ્ય એને મદદ કરવી એ તમારો ને મારો ધર્મ છે ઇતિહાસમાં એ ક્યારેય નથી લખ્યું કે જૂના ચોપડાઓને આધારે કોઈ તકલીફમાં આવે તો જૂના ચોપડાઓને આધારે એ તકલીફને આધારે જો આપણા ફેસ પર સ્માઈલ આવતી હોય તો રીથી જરૂર છે એટલે બાપ કૃષ્ણની સાક્ષીમાં ધર્મની સાક્ષીમાં બે હાથ જોડીને વિનંતી કરું છું ભાજપ વાળા તમામ આગેવાનોને વિનંતી કરું છું કોંગ્રેસ વાળા તમામ આગેવાનોને વિનંતી કરું છું આમ આદમી પાર્ટીના દરેક આગેવાનોને વિનંતી કરું છું કે સાચું શું ખોટું છું એ કોર્ટ નક્કી કરશે ખોટો આપણો ભાઈ ખોટો પુરવાર થાય તો બંધાણી રીતે એને કઈ પણ થાય એમાં તમને મને વાંધો ન હોય પણ ખોટી રીતે

પણ મારું પાટે આવી ગયું એટલે હું બીજાનું ના વિચારું હું જ સર્વે સર્વા છું અને બીજા બધાને ઓલવેજ મારા અંડરમાં રહેવું આવું કૃષ્ણ એ નથી શીખવાડ્યું આવું ગીતાજીમાં આપણા બાપ પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ એ નથી લખ્યું એટલે બે હાથ જોડીને ફરીથી વિનંતી કરું છું કે જોટવા પરિવાર આજે મુસીબતમાં છે એ મુસીબતમાં હું કોઈ પણ પાર્ટીમાં હો કોઈ પણ ધંધામાં હો કોઈ પણ સ્ટેજમાં હો એને મદદ કરવી ખૂબ જરૂરી છે અને એક પણ પાર્ટી વાળો માણસ પોતાના સ્વાર્થ માટે જો આમાંથી આનંદ લેતો હોય તો મારે અને વિનંતી કરવી છે કે એવા લોકોને કેજો કે તમારું રાજકારણ તમને મુબારક આજે સમાજનો એક આગેવાન મુસીબતમાં છે અને એને જો તમે મદદ નહીં કરો તો ચૂંટણી ટાઈમે શરમાવા આવતા નહીં આવો અવાજ યુવાનો એ ઉભો કરવાની જરૂર છે આપણા તમામ આહીર ભાઈ બહેનોએ એ ઉભો કરવાની જરૂર છે કારણ કે પેડી ભોગવે મારા પર પેડી હું ભોગવું ને તમારા પર પેડી તમે ભોગવો એમાં બીજા લોકોને મજા આવી જાય છે બીજા લોકો આપને હાથા બનાવે છે ચૂંટણી આવે દરેક પક્ષમાં આપણો ભાઈ આપણી બેન હોય આપણા માટે ગૌરવની વાત છે દરેક રાજનીતિમાં આપણો ભાઈ બહેન પોતપોતાની રીતે એની આવડત અને શક્તિ પ્રમાણે યોગ્ય સ્થાન મેળવે સાચી વાત છે હોવી જોઈએ કરવું જોઈએ પણ એનો મતલબ એ નથી કે મારા રાજકીય રોટલા મારા ધંધાકીય રોટલા મારા વ્યક્તિગત સ્વાર્થના રોટલા હું આવી મુસીબત ટાઈમે જો એના હલ કરતો હોઉં ને તો કરશન બાપુ ભાદરકાએ વિચારવું જોઈએ કે આહિરત્વમાં કઈ ખામી નથી ને એટલે બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારી આસપાસમાં સમાજના કોઈ પણ પક્ષના આગેવાન અને સામાજિક આગેવાન ને રાજકીય આગેવાન હોય તો એને ગ્રુપમાં જઈને કહો જો સાચું જો ખોટું જે કઈ હશે એ કોર્ટ નક્કી કરશે પણ અત્યારે મુઠ્ઠી બંધ કરીને સમાજના એ પરિવારને મુસીબત ટાઈમે જે થઈ શકે મદદ કરવી જોઈએ આજ સુધી જે મોટા મોટા ગળાઓ ફાડીને મારું પાટે આવી ગયું હોય એટલે આમ તેમ જે મોટી મોટી કરી છે તો આ વ્યક્તિને પણ મદદ કરવી એ નાના મોટા તમામ આહીરોનો ધર્મ છે આવો સૌ સાથે મળીને ધર્મ ની રાજકારણ થશે મારા વાલા ધંધો થશે મારા વાલા વ્યક્તિગત વાંધા હશે તો સોલ થશે મારા વાલા એ આપણા વાઇડની અંદર નું છે આપણા ખેતરની અંદરનું છે પણ આપણા સમાજના એ બોર્ડરની અંદર કોઈ બારનું આવેલું ભૂંડ જો આપણા ખેતરને નુકસાન કરતું હોય તો એને ઓકાત બતાવવી એના માટે ઘરે ઘરેથી નીકળી પડવું એ આહિરત્વ માટે તમારો મારો ધર્મ છે આવો કૃષ્ણની સાક્ષીમાં રાજકારણ ભૂલી જઈએ વ્યક્તિગત સ્વાર્થ ભૂલી જઈએ અને સમાજના આગેવાન પર આવી ગયેલી મુસીબતમાં ફૂલ નહીં તો ફૂલની પાખડી જે મદદ થઈ શકે એ મદદ કરીએ અને કૃષ્ણને ખુશ કરીએ મને આશા છે કે કંઈક હકારાત્મક થશે સૌ સાથે મળીને આ પ્રશ્નને હલ કરીશું સૌને જય જદુનંદન જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ